સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું સુરતી fada lapsi. હા, ઘઉંની fada lapsi. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. અમે નાના હતા ને ત્યારે અવારનવાર મમ્મી સુરતી fada lapsi બનાવતી અને એનો ટેસ્ટ હજુ પણ યાદ છે. આમ તો અમારે સાધુ તરીકે માતા પિતાને કે પરિવારને યાદ ન કરવા જોઈએ, પરંતુ આ પ્રસંગ દરમિયાન એની ફક્ત સ્મૃતિ થઈ આવી છે અને એ એકદમ નોર્મલ વાત છે, રાઈટ? જો મૂળ વાત ઉપર પાછા આવીએ ને તો કઈ ઋતુમાં મમ્મી એ બનાવતી એ યાદ નથી, પણ જ્યારે પણ બનાવતી ત્યારે ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવતી એ હજુ યાદ છે. અને એની સુગંધ, એની અરોમા ખરેખર મોઢામાં પાણી લાવી દે એવા હતા અને એ વાત પણ હજી યાદ છે. અને I hope કે તમે બધાએ પણ સુરતી fada lapsi ક્યારેક ને ક્યારેક તો જરૂર ખાધી હશે અને જો ન ખાધી હોય તો આ રીતે હવે જરૂર બનાવશો એવી ભલામણ સાથે આવો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સરળતાથી આ સુરતી ફાડા લાપસીની રેસીપી આપણે અમે સંતો કેવી રીતે યુઝ્યુઅલી બનાવતા હોઈએ છીએ એ રીતે આપણે બનાવી લઈએ. ગરમીની ઋતુમાં આવી લાપસી ગરમી સામે જરૂર રક્ષણ આપે છે અને માટે જ આજે આપણે આ રેસીપી બનાવી રહ્યા છીએ. We hope કે તમને જરૂર ગમશે પણ ખરા અને વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો એ વિનંતી સાથે નમસ્કાર. પ્રિયજનો, આજે આપણે જે સુરતી fada lapsi બનાવીએ છીએ એમાં બહુ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ, જેમાં આપણે એક કપ ઘઉંના ફાડા લીધા છે. જેટલા ફાડા લઈએ છીએ એટલા જ સામે સાકર એટલે કે ગળ પણ લેવાનું છે. સાકર પણ લઈ શકીએ છીએ, ખાંડ પણ લઈ શકીએ છીએ અને ગોળ પણ આટલી જ માત્રામાં લઈ શકીએ છીએ. પણ અમે ગોળ અથવા સાકરનું રિકમેન્ડ હું કરું છું, ખાંડ ન ખાવી જોઈએ એવી એવો પ્રતિભાવ છે હું મારા તરફથી પર્સનલી આપું છું. નંબર બે ઉપર જોઈએ તો અમે ફાડા લાપસીની અંદર સૂજી એટલે કે રવો પણ નાખતા હોઈએ છીએ. એ પણ એકદમ ઓપ્શનલ છે, પણ એની સુગંધ છે એ સતળાશે ઘીની અંદર એટલે બહુ સારી આવશે, તો એ તમે પણ અવશ્ય ટ્રાય કરજો. નંબર ત્રણ ઉપર આવે છે કાળા મરી અને તજ, એ પણ આપણે આપણી શક્તિ પ્રમાણે, રુચિ પ્રમાણે નાખી શકીએ છીએ. બાકી કાજુ બદામ અને પિસ્તા છે એ પણ આપણે આપણી રુચિ અનુસાર નાખી શકીએ છીએ. સૌથી મહત્ત્વની અને સૌથી અગત્યની વાત એ છે કે બધા જ લોકો જે જનરલી બનાવતા હોય છે તો એ પાણીની અંદર લાપસીને બાફતા હોય છે. હા, અમે પણ પાણીમાં જ બાફતા હોઈએ છીએ, પણ દૂધ પણ ઉમેરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ગાયનું દૂધ છે એ કઈ રીતે પાછળથી એડ કરીએ છીએ અને દૂધ નાખવાથી સુરતી fada lapsi બહુ જ ટેસ્ટી બનતી હોય છે, તો આપણે એની પ્રોસેસ આપણે આગળ જોઈએ છીએ.
ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે ત્રણ ચમચી ઘી નાખીએ છીએ. સૌપ્રથમ કાજુ બદામ અને રોસ્ટ કરી લઈએ ઘીમાં. ઘીમાં સતળાયેલા કાજુ બદામ બહુ જ સારા લાગતા હોય છે. મોટી બે ચમચી ઘી હું લઉં છું. ઘી ગરમ થશે એટલે કાજુ બદામને આપણે સાંતળી લઈએ. ભક્તો, હવે આ જ ઘીની અંદર ફરીવાર પાછી બે ચમચી ઘી આપણે લઈએ છીએ અને એ ગરમ થશે એટલે આપણા ફાડા જે છે એ આપણે નાખી દઈએ છીએ. સિમ્પલી આપણે ફાડાને રોસ્ટ કરવાના છે અને થોડાક સફેદ થશે પીળાશ ઉપર, એમ લાગે કે પાકી ગયા છે, પછી આપણે આગળ વધીએ છીએ, રાઈટ? હાલ હું એક કપના માપથી બનાવી રહ્યો છું, તમે તમારી રીતે જોઈ લેજો. ગેસની ફ્લેમ અહીંયા ધીમી રાખવાની છે અને એકદમ ધીમી ગેસની ફ્લેમ રાખીને જ ફાડાને આપણે પકાવવાના છે, જેથી ફાડા દાજી પણ ના જાય અને કાચા પણ ના રહે. જો આ જે સફેદ દેખાય છે એવા બધા સફેદ થઈ જશે ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. ભક્તો, આપણે જો આટલી ગેસની ફ્લેમ મતલબ એકદમ ધીમી રાખી અને પકાવી રહ્યા છીએ. સતત બે મિનિટનો ટાઈમ ગયો હશે અને પાકવાની પ્રોસેસ અડધે પહોંચી છે, પચાસ ટકા એવું આપણે માનીએ છીએ. અને હવે સૂજી એટલે કે રવો છે એ આપણે એડ કરી શકીએ છીએ. હજી હું એકાદ મિનિટનો ટાઈમ આપી દઉં જેથી ફાડા કાચા ન રહે. સંપૂર્ણ સેટિસ્ફેક્શન થાય પછી જ આપણે આગળ વધીએ. અને હા, એ વાત યાદ રાખવા જેવી છે કે ફાડાને પાકતા વાર લાગે છે, સૂજી છે એ ઝડપથી પાકી જાય છે અને સૂજીનો દાણો ઝીણો હોય છે અને નાખીશું એટલે તરત જ ફાડાની ગરમી આવશે, કુકરની ગરમી આવશે, એટલે પાકવાની પ્રોસેસ સૂજીની છે થોડી વધારે ઝડપથી થઈ જશે, એટલે ડરવાની કોઈ જરૂર નથી. ચાલો, હવે એમ લાગે છે કે સોનેરી કલર આવવા માંડ્યો છે, બધા ફાડા છે સફેદ થવા માંડ્યા છે, કમ્પ્લીટ. હવે ગેસની ફ્લેમ અહીંયા ધીમી છે, ધીમી જ રાખીએ છીએ અને સૂજી છે આપણે નાખી દઈએ છીએ. એક નાની વાટકી મેં સૂજી લીધી છે, બેથી ત્રણ ચમચી આપણે ગણી શકીએ, બાકી આપણે વ્યવસ્થા અનુસાર જોઈ લેવાનું. સારી રીતે ચલાવતા રહ્યો. ફક્ત એકથી દોઢ મિનિટનો ટાઈમ જોશે એવો મારો અનુભવ છે, બાકી આપણે જોઈ શકીએ. ભક્તો, એક મિનિટ પછી આપણે આપણા કાળા મરી અને તજના ટુકડાને નાખી દઈએ છીએ. ઘી સાથે અડશે એટલે પણ સરસ ફ્રેગ્રન્સ છોડશે. હજી અડધો મિનિટ ચલાવતા રહીએ, પછી આપણે પાણી નાખીએ છીએ, રાઈટ? ભક્તો, હવે ટાઈમ આવી ગયો છે પાણી નાખવાનો. આપણે પાણીમાં જ બાફી રહ્યા છીએ, પણ યાદ રાખવાનું એક કપ આપણે ફાડા લીધેલા તો આપણે સામે ત્રણ કપ જેટલું પાણી નાખીએ છીએ. તો આસ્તા આસ્તે એક, બે અને આ ત્રણ. ત્રણ કપ આપણે પાણી લીધું છે. સારી રીતે ચલાવી લઈએ અને હવે તરત આપણે ઢાંકી દઈએ છીએ અને ચારથી પાંચ સીટી વિસલ વાગશે ત્યાં સુધી આપણે એને પકાવતા રહીશું. પછી આપણે કુકરને ખોલી આપીશું. ભક્તો, કુકરમાં આપણી fada lapsi બફાઈ રહી છે. તમને હસવું કદાચ આવશે કે કડાઈમાં બનાવવી જોઈએ કે કુકરમાં. અનેક રીતે બનતી હોય છે. કડાઈમાં પણ બનાવી શકીએ છીએ, કુકરમાં પણ બનાવી શકીએ છીએ. પણ મારા એવા અનુભવ છે અનેકવાર કે કડાઈમાં જ્યારે બનાવીએ છીએ ત્યારે પાણી વધારે નાખવું પડે છે અથવા દૂધ વધારે નાખવું પડે છે. હા, દૂધની વાતથી યાદ આવ્યું કે દૂધ આપણે ઉકાળવા માટે મૂકવાના છીએ, એ હમણાં આપણે પ્રોસેસ ચાલુ કરીએ. તો હું વાત એ કરતો હતો કે અનેક રીતિ ભાતિ પદ્ધતિથી કોઈ પણ વસ્તુ બની શકે છે. એમ fada lapsi પણ કડાઈમાં પણ બનતી હોય છે. તો કડાઈમાં તો આપણે સિમ્પલી બનાવી શકીએ છીએ, પણ કુકરમાં બનાવવાનો ફાયદો એ છે કે દાણો છે એ પૂરેપૂરો પાકી જાય છે, મતલબ કે કાચી રહેતી નથી. બાકી ફાડા લાપસીને કડાઈમાં બનાવીએ તો શક્યતા છે કાચા રહેવાની વધારે રહેતી હોય છે. તો આપણે કુકરમાં ફાડાને બાફી લઈએ છીએ અને હવે સાઈડમાં દૂધને આપણે ઉકળવા માટે મૂકી દઈએ. દૂધની અંદર આપણે સાકર નાખી દઈશું, જેથી સાકર ઓગળી પણ જશે, દૂધ ઘાટું પણ થઈ જશે અને ફાડા બફાઈ જશે. પછી આપણે લાસ્ટમાં એને મિક્સ કરી આપીએ અને fada lapsi બનીને તૈયાર થશે. તો બસ બહુ ઇઝી સિમ્પલ મેથડ છે, બહુ સમજાય જાય એવી વાત છે. અને બે પાર્ટમાં જો ડિવાઈડ કરીએ આ રેસીપીને તો પહેલાં ફાડાને શેકી લેવાના છે ઘીની અંદર અને પછી આપણે એમને દૂધની સાથે મિક્સ કરી દઈએ તો ઇઝીલી fada lapsi છે બની જશે. ભક્તો, દૂધ પણ આપણે કપના માપથી જ લઈએ છીએ. તો ત્રણ કપ આપણે પાણી નાખેલું તો સામે હું ત્રણ કપ દૂધ લઉં છું અને એને ઉકળવા માટે રાખી દઈએ છીએ. ઘાટું થઈ જશે એટલો આપણા માટે બેનિફિટ છે અને એ વધારે સારી વાત છે. દૂધની અંદર આપણે શરૂઆતમાંથી જ તે સાકર નાખી દઈએ છીએ. ભૂલશો નહીં, એક કપ આપણે ફાડા લીધા હતા તો સામે એક કપ આપણે સાકર લઈએ છીએ અને ઉગળી જશે, ઉકળતું રહેશે. દૂધને ઘાટું કરવાનું છે એટલે ફાસ્ટ ગેસ ઉપર આપણે ઘાટું કરીએ તો પણ વાંધો નથી અને સાકર નાખી છે એટલે ચોંટવાની કોઈ બીક નથી. એટલે ગેસની ફ્લેમ હાઈ રાખીને આપણે ઉકળવા દઈએ છીએ. ભક્તો, વચ્ચે એ વાતને સમજવી જોઈએ આપણે કે આપણે કુકરની અંદર ફાડાની સાથે રવો એટલે કે સૂજી નાખેલી છે અને સૂજી છે ઝડપથી પાકી જશે એટલે નીચે ચોંટવાની શક્યતા વધારે રહેશે. પણ એના માટે સૌથી બેસ્ટ પ્લાન એ છે કે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું તો પાકવાની પ્રોસેસ સૂજીની થોડીક ધીમી થશે તો ચોંટવાની શક્યતા છે ઓછી રહેશે. એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને ત્રણથી ચાર કે મેક્સિમમ પાંચ વિસલ આપણે લગાવી લઈશું તો પછી ફાડા છે એ ચોંટશે નહીં અને પાછ પાછળથી આપણે દૂધની અંદર એને ઉમેરીએ છીએ.
ભક્તો, આપણે એક સીટી મારી અને પછી પાંચ મિનિટ પડ્યું રહેવા દીધું છે. સુગંધ સરસ આવતી હતી એટલે પછી મને એમ થયું કે બફાઈ ગઈ હશે. બફાવાની ખુશ્બુ છે, સુગંધ છે અલગ જ આવતી હોય એટલે મને ખ્યાલ આવી ગયો કે બફાઈ ગઈ છે. એટલે આપણે ત્રણ કે ચાર સીટી વિસલ મારી નથી, પણ એક સીટી લગાવીને પછી પાંચ મિનિટ બંધ ગેસ કરીને પડ્યું રહેવા દીધું તો ઓલમોસ્ટ પંચોતેર એંસી ટકા જેટલું પાકી ગયું છે. અને હવે આપણે દૂધની અંદર નાખીએ છીએ અને સીધું જ આપણે દૂધમાં એને પકાવી લઈએ છીએ. દાણો છૂટો પણ રહેશે અને દૂધની સાથે ભળવાથી surti lapsi છે એ ખરેખર ખૂબ જ ટેસ્ટી બનશે. ભક્તો, આ બાજુ આપણું આ બીજા ચૂલા પર દૂધ ઉકળી રહ્યું છે. ઓલમોસ્ટ અડધું ઉકળી ગયું હોય એવું લાગે છે, પણ હજી આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈએ, જેથી પાણી બળી જશે, દૂધ ઘાટું થઈ જશે. દૂધ ઘાટું ઘાટું થઈ જશે પછી આપણે તરત જ ફાડા છે આપણે અંદર નાખી દઈશું. વધારે દૂધ હશે તો થોડુંક લાપસી ઢીલી થવાની શક્યતા રહેશે, પણ આપણે દૂધને વધારે પાકવા દઈએ, ઉકળી જશે, પાણી બળી જશે એટલે દૂધ ઘાટું થઈ જશે. એટલે મલાઈ જેવું જે ઘાટું દૂધ હશે એની અંદર આપણે ફાડાને એડ કરી દઈશું. આપણે એક સીટી લગાવી છે અને જોઈએ છીએ તો જો નીચે કુકર ચોંટ્યું નથી, નહીંતર આપણે ડર હતો કે સૂજી છે એનાથી ચોંટી જશે, પણ ના, ધીમો તાપ હોય તો વાંધો નથી આવતો. સરસ એકદમ ખુલ્લી ખુલ્લી લાગે છે. અને હવે આપણું દૂધ જે ઉકળી ગયું છે અને ઓલમોસ્ટ ઘાટું થઈ ગયું છે એની અંદર આપણે નાખી દઈએ છીએ. ઉકળતા દૂધની અંદર આપણે જાયફળ નાખીએ છીએ. આ જગ્યાએ આપણે એલચી પણ નાખી શકીએ છીએ. મને પર્સનલી જાયફળની સુગંધ છે બહુ ગમે છે એટલે હું જાયફળ નાખું છું. હવે ધીમે ધીમે આપણે બધી જ fada lapsi સાકરવાળા ગળ્યા દૂધમાં નાખી રહ્યા છીએ. ભૂલશો નહીં, આપણે સાકર પહેલાં જ નાખી દીધી હતી અને એ ઓલમોસ્ટ પીગળી ગઈ છે. દૂધ આપણું ઘાટું થઈ ગયું છે. નાઇસ, સારી રીતે ચલાવી લઈએ. ફક્ત અડધો મિનિટ થશે અને આપણી fada lapsi છે એ ફૂલી જશે, દૂધ બધું પી જશે. ભક્તો, હવે આ સ્ટેપ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું. ધીમા તાપે જ પકાવવાનું છે. દૂધ ફક્ત ચૂસી લે બસ એટલું જ આપણે કરવાનું છે, એટલે બહુ ચલાવવાની જરૂર ન પડે એના માટે આપણે ધીમી ગેસની ફ્લેમ રાખીએ છીએ. જેથી બહુ ચલાવતા રહીશું તો લાપસી ચીકણી થવાની શક્યતા રહેશે, પણ ઝાઝું નહીં ચલાવીએ, ક્યારેક ક્યારેક બસ તાવેથો મારતા રહીએ તો બેથી ત્રણ મિનિટ કદાચ લેશે, પણ સરસ પાકી જશે.
ભક્તો, આશરે ત્રણથી ચાર મિનિટ થઈ છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખેલી અને જોઈએ છે કે દૂધ બધું પી ગયું છે. અને સુરતી લાપસીની એ ખાસિયત છે કે પડી પડી એ જામી જશે, દાણો છે એ છૂટો થઈ જશે. તો હાલ આપણે ગેસની ફ્લેમ એકદમ બંધ કરીએ છીએ. આપણી પાસે જે કાજુ બદામ કિશમિશની કતરણ છે એ આપણે નાખી દઈએ છીએ. સારી રીતે ચલાવી લ્યો. અડધો કલાક કલાક છે પડ્યું રહેશે તો પણ સરસ છે, એ દાણો ફૂલી જશે. જોકે દાણો બફાઈ ગયો છે એ વાતનો આનંદ છે અને દૂધ સાથે મિશ્રણ મિક્સ થયું છે એટલે એનો ટેસ્ટ છે ઇન્હાન્સ થઈ ગયો છે. બસ હવે ઠાકોરજીને ભોગ લગાવવાનો છે. આપણી શરત પ્રમાણે ઠાકોરજીને ધરાવ્યા વગર કશું પણ ના જમવું જોઈએ. ઘરમાં જે પણ બનાવો, જ્યારે પણ બનાવો, ભગવાનને અવશ્ય ભોગ લગાવજો તો એ ભગવાનની ભક્તિ કહેવાશે. મળીએ છીએ નવી એક રેસીપી સાથે.